હાલો કહું હું.
લાવો પેલા માર બોલવાનું ઘડીક લાવો.
હાલો બોલો હાલો.
તો હાલો દોસ્તો, આજે આપણે જવાનું છે જુનાગઢ, તો મળીએ થોડી વાર પછી.
હા આનરા તારે કઈ કહેવાનું કઈ દે. હાલો બીજા બ્લોગમાં. બ્લોગ ભાઈ એવો છે, કોઈ ઘુઘા વાળા ઊભા નથી રહેતા અમને ત્રણ ને બે વાર જુનાગઢ તો જવાનું.
તો પણ અમે સફારી એમનો શરૂ રાખેલો છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો ભાઈ જે રિક્ષા મળે નથી એટલે આ ક્યાંનું છે?
કિંદરવા
આ કેન્દરવાના બસ સ્ટેશનમાં અમે ત્રણે આવી ગયા છે તડકાના. હવે જોઈએ છે કઈ વાહન મળે તો.
બાકી નકર આજે હાલીને જવાનો પ્લાન છે પૂરેપૂરે જુનાગઢ.
હજી તો કોઈ ઘુઘા વાળો નથી ઊભો રહેતો. અત્યારે જ આવી છીએ દડું દડું બુકિંગ બસ પકડવાની ઓનલાઈન બુકિંગની.
મિત્રો ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ.
ફાઇનલી અત્યારે આવી ગઈ. હા તું બોલી લે લે કઈ દે હાલ કે.
वाह क्या सीन है।
હા તો ભાઈ અત્યારે બસની વાટે ઊભા છે અહીંયા.
હજી બસ આવી નથી, આવશે એટલે એમ તરત જરૂર બતાવશો તમને.
બસ આવવાની તૈયારી છે હવે. આ અત્યારે નરેશભાઈ અત્યારે ઘડેક ચશ્મા દીધા છે. હા જો આવડા ભાઈ આ ડોકાઈ રહ્યા ને આવડા આ આ જો આ રહ્યા ઈને. તો ફાઇનલ ભાઈ અત્યારે બસ મળી ગઈ છે. હા ત્યારે જઈએ છીએ હવે. જુનાગઢ ભેગા થશું. તો ભાઈ બસમાં અત્યારે તડકો ઘણો છે. મારી સીટ વાળા આવી મારે બેટો ને મારા તડકો જુલમ જુલમ.
તડકો એટલે બહુ તડકો મિત્રો, ઝુલમ ઝુલમ કરી દઈએ.
હા જોયો કહો આગળ
જો પાછળ બેઠા બરોબર.
બકરી વાળા. તો અત્યારે આપણે જુનાગઢ ઉતરી ગયા છીએ બસ ડેપોમાં. હવે અહીંથી આપણે ભવનાથ જવાનું છે, તો એક રિક્ષા ગોતશું અને ભવનાથ જઈશું.
મિત્રો આપણે આવી ગયા છીએ ફાઇનલી જુનાગઢ અને હવે આપણે જવાનું છે ભવનાથ.
હમ
તો મળીએ થોડી દિવસ થોડી દેર બાદ. થોડી દિવસ
ભાઈ ઘૂઘો અત્યારે મળી ગયો છે અને હવે ત્રણે ને સારી એક આગલી સીટે બેઠો એટલે નહીં દેખાય.
કયું ગામ તમારું?
હે સારંગપુર જોયું?
એટલે જાય છે ભવનાથ. પચીસ પચીસ રૂપિયા ભાડું કીધું છે, લોકલ ભાડું કીધું છે. હાલો ભવનાથમાં ભેગા થઈ બીજું.
હનુમાન વાળો
તો ભાઈ આપણે અત્યારે જુનાગઢની બજાર જોઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, જોઈ લો અંદર. હા ભાઈ જુનાગઢની બજાર છે. થોડાક રોજ હશે એટલે ફોન હલે છે, એનું કઈ કહેતા નહીં પણ હાલ છે. જુનાગઢના રજવાડા જોઈ. આ છે આપણે જુનાગઢના રાજા રજવાડાના સૈનિકો આમાં રહેતા હતા એવું.
ફરવાનું છે આગળ એટલા
આ ભાઈ રિક્ષાવાળાનું કેવું છે અંદર. વાહ જોઈ શકો છો ભાઈ આ જુનાગઢ. વાહ ભાઈ વાહ.
તો હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ કોળી સમાજની વાડીએ અને આપણે ફર્સ્ટ ક્લાસ રૂમ મળી ગયો છે અને આ તમે અમારા ત્રણે સાથી મિત્રો છે અને તમે જોઈ શકો છો રૂમ બહારનું દેખાય એ હમવો નો કરતો આંધો રાખજે.
અત્યારે ભવનાથમાં થોડાક બહાર તાજા હવામાં નીકળ્યા છે, હાલ્યા જઈએ છીએ બધી બાજુ આડાવાળા રખડવા. જોઈશું પેલું જાય છે બધું.
તો આ બધું જાણવા માટે તમે અમારા આગલા બ્લોગમાં તૈયાર થઈ જજો.
હા, લોગિંગ કરો, તૈયાર થઈ જજો. નાનો કોઈ શોર્ટ વીડિયો બનાવવાનો, કટકા કટકા ભેગા કરીને પહેલો વીડિયો છે, જરાક ધ્યાન રાખજો, લાઈક સબસ્ક્રાઈબ કરી વાળજો.
હા યો બ્લોગ હાલો.
તો આપણે જુનાગઢની બજારમાં આવી ગયા છીએ. આ બજારું છે. તો જુનાગઢ ચડવાનું કામ સારું થઈ ગયું છે. નરેશભાઈને હાલે આવે છે, થોડોક ઝૂમ મારવું તો હે, થોડોક થાકી ગયેલા દેખાય છે અત્યારથી. બસ બસો ચડ્યા હોય છે તમે, બસો પગથિયા ચડ્યા છે. તો પાછું વળવાનું થયું છે કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને નરેશભાઈ થાકી ગયા છે, પછી રેપજેપ થઈ ગયા છે ફોનમાં.
આજે આજે જે દિવસ છે રેસ્ટનો છે, કાલે સવારે આપણે વહેલા પાંચેક વાગે જાગીને આપણે જો ચડવાનું છે, બરોબર?
કાલે
તો બધા સાથી મિત્રો મળેલા દર્શક મિત્રો
તો વરસાદ ચાલુ થઈ ગયો છે નાનો મોટો, અને તે જવાનું બંધ રાખ્યું છે. વરસાદ બહુ આવી ગયો છે અમારે જયેશભાઈને, એની પાસે લુંગી છે એટલે એ ઓઢી ગયા છે.
વરસાદ બહુ ઠંડી બહુ પડ રહી, ઠંડી બહુ પડે છે એટલે કે
અને ઠંડી હજી ક્યાં માય પડે છે. આજે હાલ્યા છે. હા, જયેશભાઈ લુંગી લુંગી હોતના ઓઢી લીધી છે વરસાદની.
બાકી જો
ક્યાં શેરું ગયો? હા હા હા, પાછો શેરું ગયો બ્લોગમાં. વાહ ભાઈ વાહ, એનો બ્લોગ આવી ગયો અંદર.
ઓકે ફાઇનલી હવે કાલે સવારે જ મળશું.
આ કાપો પાણીપુરી ખાવા ગયા હતા, એમાં જયેશભાઈ રે થોડુંક ધોખા હો ગયા. જયેશભાઈ પૂરી એમ ખાઈ લીધી, એવું હતું ને જયેશભાઈ રહી ગયા, એવું થયું.
मजा आया।